દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. જે રીતે સમગ્ર દેશની અંદર વોટ ચોરીનો જે પ્રશ્ન છે એના મુદ્દે આજની પ્રેસ કોન્ફરન્સ છે. આ પ્રેસ કોન્ફરન્સમાં હું બનાસકાંઠાના સૌ વરિષ્ઠ પત્રકાર મિત્રોનું, સૌ ઇલેક્ટ્રિક ચેનલના સૌ રિપોર્ટરશ્રીઓનું અહીંયા બનાસકાંઠા કોંગ્રેસ સમિતિ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું કે આપ ટૂંકી નોટિસમાં સૌ પત્રકાર મિત્રો અહીંયા પધાર્યા અને આપ સૌનો સહયોગ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે રીતે રાહુલજીએ 7 તારીખે 7 ઓગસ્ટના દિવસે દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ કરી, પ્રેસ કોન્ફરન્સ કરીને કર્ણાટકની એક લોકસભાનો ડેટા, એમાં પણ એક વિધાનસભાનો, એની અંદર 1 લાખ કરતાં પણ વધુ વોટ ડુપ્લિકેટ અથવા તો ફોર્મ સીમાં ઉંમર, ધારો કે નવા વોટર્સ નોંધાય એની ઉંમર કદાચ 18 વર્ષ હોય એની જગ્યાએ 60 વર્ષ, 65 વર્ષ, 55 વર્ષ એવા એક જ એડ્રેસ પર 50 વોટ, 40 વોટ, 30 વોટ આવી રીતે નોંધાય. આ જે મુદ્દો વોટ ચોરીનો સમગ્ર દેશની અંદર અત્યારે લોકો પણ કહી રહ્યા છે કે ના, કંઈક ખોટું થયું. ગામમાં અહીંયા વોટ નાખતા હોય કોંગ્રેસમાં કઈ રીતે વધી જાય છે. હું વાત કરું કે આપણે બનાસકાંઠાની જે વોટ ચોરીની વાત કરું કે લોકસભાની ચૂંટણી વખતે ઇલેક્શનની છેલ્લી મતદાર યાદી પ્રકાશિત થવાની તેના 15 દિવસ પહેલાં વડગામના 5000 જેટલા વોટ પાલનપુરમાં ઉમેરવામાં આવ્યા, કાંકરેજના વોટ દિયોદરમાં ઉમેરવામાં આવ્યા, રાધનપુરના વોટ વાવની અંદર ઉમેરવામાં આવ્યા. અચાનક જ એક જ મતલબ 15 દિવસની અંદર 12-13 હજાર વોટ ઉમેરવામાં આવ્યા. વડગામના મોટા 5000 જેટલા વોટ અહીંયા પાલનપુરની અલગ અલગ સોસાયટીના નામે નોંધવામાં આવ્યા. વિધાનસભામાં વોટ કરે વડગામમાં, લોકસભામાં વોટ કરે બનાસકાંઠા. એવી રીતે દિયોદર હોય કે વાવ હોય, ત્રણેય વિધાનસભાની અંદર લગભગ ઓછામાં ઓછા 12થી 13 હજાર વોટ આ લોકો ઉમેરવામાં આવ્યા. કઈ વિચારધારાના લોકોને ઉમેરવામાં આવ્યા અને એ વખતે કમ્પ્લેન પણ કરવામાં આવી હતી કલેક્ટરશ્રીને પણ કે આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થાય ત્યાં સુધી કોઈને પણ વોટ નોંધાવવાનો અધિકાર છે. એટલે આવી રીતે વોટ ચોરીનું કામ થતું હોય છે. એક જ વ્યક્તિનું બબ્બે વિધાનસભામાં વોટ હોય. આજે ઘણી જગ્યાએ આજે આધાર કાર્ડથી લિંક નથી એ ચૂંટણી કાર્ડ, એના કારણે ઘણી જગ્યાએ મહિલાઓનું વોટ પિયરમાં હોય છે, સાસરીમાં પણ હોય. જો ખરેખર આધાર કાર્ડથી સંલગ્ન જો ચૂંટણી કાર્ડ કરવામાં આવે તો દરેક વિધાનસભામાં ઓછામાં ઓછા 10,000 વોટ ઓછા થઈ.
અહીંયાથી માઇગ્રેટ થઈ ગયા છે લોકો, બીજે વસવાટ કરી રહ્યા છે, એમના પણ વોટ સ્થાનિક કક્ષા પર એમના વતનમાં પણ હોય છે, જ્યાં રહેતા હોય ત્યાં હોય. કેમ કે કોઈ અત્યારે મિકેનિઝમ નથી કે ભાઈ આની અંદર બાયફિકેશન થઈ શકે કે આ મતદારનો ખરેખર એક જ જગ્યાએ વોટ. એવી રીતે આખા દેશની અંદર ઘણી બધી લોકસભાઓ એવી છે જ્યાં કોંગ્રેસ પાર્ટી કે ઇન્ડિયા ગઠબંધન 1000 વોટ, 5000 વોટ, 10,000 વોટ, 25,000 વોટ કે 30,000 વોટની આજુબાજુમાં એની હાર જીત રહી છે. તો મોટાભાગની લોકસભાની તમે ગણતરી ચેક કરશો તો ક્યાંક ને ક્યાંક દરેક લોકસભા વિસ્તારની અંદર 50,000 લાખ વોટની અંદર આવી રીતે અમને વોટ શિફ્ટિંગ, મહારાષ્ટ્રની ચૂંટણી દેખી શકો છો કે લોકસભાની અંદર ઇન્ડિયા ગઠબંધનની એકદમ 31 સીટો આવે અને 4 મહિના પછી વિધાનસભાની ચૂંટણી થાય અને આખો માહોલ ચેન્જ થઈ જાય અને એમની મતલબ 2/3 બહુમતી કરતાં પણ વધુ સીટો આવે. 4 મહિનાની અંદર મહારાષ્ટ્રની અંદર 40થી 50 લાખ વોટો નવા ઉમેરવામાં આવ્યા. એવા 18 વર્ષની ઉંમરના મતદારોની રેશિયો આખા રાજ્યમાં એટલો તો ના વધી શકે, 10% જેટલો. અહીંયા થરાદનું હું પેટા ચૂંટણી લડ્યો પહેલી વખત, તો ત્યારે એનું વોટિંગ 2,17,000 હતું અને 3 વર્ષ પછી ફરી ચૂંટણી થાય છે તો એનું વોટિંગ 2,57,000, મતલબ 30,000 ખાલી 3 વર્ષની અંદર એક વિધાનસભામાં વોટ વધી શકે. એટલે આના માટે વોટ ચોરીના લીધે ગુજરાતમાં હોય કે કેન્દ્રમાં સરકાર બની છે. આ કેન્દ્રની સરકાર જે 24 સીટો તો એવી છે કે મામૂલી વોટના લીધે હેરફેર. અચ્છા, હું વાવની પેટા ચૂંટણી લડ્યો તો એક મતદાર જેનું નામ રોહિતસિંહ હતું એ હાજર નહોતો અને કાંકરેજનો ભાઈ એનું વોટ નાખવા આવ્યો ને એક મીડિયાના બધા પત્રકાર મિત્રો એ મુદ્દો પણ ચગાવ્યો. એટલે તંત્રના સહારે ચૂંટણી પંચને ફરિયાદો કરીએ તો પણ એનો કોઈ નિરાકરણ નહીં અને આવી રીતે બોગસ વોટિંગ, બૂથો ઉપર એકબીજાના જગ્યાએ બીજા વિધાનસભાના લોકો આવીને વોટ નાખે, ચૂંટણીઓ જીતવામાં આવી રહી છે, લોકતંત્રની અંદર હત્યા કરવામાં આવી રહી છે. એ દેશ સમગ્ર દેશમાં રાહુલજી અને ઇન્ડિયા ગઠબંધનના લોકો મુદ્દો ઉઠાવી રહ્યા છે અને એના મુદ્દે સૌથી પહેલાં બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિએ મશાલ રેલી આપણે પાલનપુર ખાતે યોજી અને ખૂબ મોટી સંખ્યામાં બનાસકાંઠાના લોકો કાર્યકર્તાઓ જોડાયા. એના પછી બનાસકાંઠાની અંદર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું વોટ ચોરી ગાદી છોડો માટે કરીને. એની અંદર પણ ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા અને ધરપકડ બધાની કરવામાં આવી. 31મી તારીખે સમગ્ર રાજ્યવ્યાપી વોટ ચોરી માટે કરીને વોટ ચોર ગાદી છોડના અભિયાન હેઠળ અમદાવાદ કલેક્ટર ઓફિસ ખાતે રાજ્ય કક્ષાનો વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ છે.
આગામી સમયમાં 2 તારીખથી લઈ અને 8 તારીખ સુધી બનાસકાંઠા કોંગ્રેસ સમિતિ દરેક તાલુકાની અંદર પણ આ વોટ ચોરીના અને સ્થાનિક પ્રશ્નને લઈને વિરોધ પ્રદર્શન કરવાની છે, સંમેલનો કરવાની છે. સ્થાનિક મુદ્દાઓને લઈને પણ જે આપણે બનાસકાંઠાની પ્રત્યેક જનતાને મુશ્કેલીઓને લઈને પણ અમે આગામી સમયની અંદર આંદોલન કરશું. એના માટે આજે બધા પત્રકાર મિત્રોને અહીંયા બોલાયા. ખાસ કરીને સ્થાનિક મુદ્દાઓની અંદર જેમ ભારતમાં રોડ ખેડૂતોએ સૌ સાથે કોંગ્રેસના આગેવાનો ભેગા થઈને આવેદનપત્ર કલેક્ટરને બબે વખત આપ્યું. ખેડૂતને 1 મીટરનો ભાવ 20 રૂપિયા આપવામાં આવે છે, ફૂટનો ભાવ, અને એની સામે જે એને થયેલી જમીનોનો ભાવ 5-5, 6-6 હજાર રૂપિયા આપવામાં આવે છે. આજે 20 રૂપિયા મીટર કંઈ કપડું મળે છે? તો જમીન ખેડૂતો પોતાની જમીન 20 રૂપિયા મીટર કઈ રીતે આપી શકે? આવો અત્યારે જ્યાં બજાર કિંમત 30 લાખ 40 લાખ રૂપિયા પ્રતિ એકરની છે ખેડૂતની જમીનની, એની જગ્યાએ 2-2 લાખ ને 4-4 લાખ રૂપિયા આપે છે. અને જ્યાં કોઈ ઉદ્યોગો નથી, ત્યાં કોઈ રહેણાંકની સોસાયટીઓ નથી, એ પણ એક ખેતીની જમીન છે, પણ એના નામે સીધા એને એકરના 6-6, 7-7 કરોડ રૂપિયા આપવામાં આવે છે. એની બાજુમાં જ ખેડૂત છે, એ અજ્ઞાનતાથી અથવા એની સરકારમાં કોઈ લાગવત નથી, એના લીધે એની જમીન એને ના થઈ શકે, તેને 2 લાખ રૂપિયા 4 લાખ રૂપિયા આપવામાં આવે છે. જો તમે બજાર ભાવ આપો તો કોઈ પણ સરકાર જે બજાર ભાવ આપી રહી છે, અમારે પણ એ બજાર ભાવે જમીનો જોઈએ. જે વિસ્તારમાં સરકાર આ ખેડૂતોને બજાર ભાવે 2 લાખ રૂપિયા, 4 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા એકર જમીન ખરીદવાની વાત કરે છે, તો સરકાર જાહેર કરે કે અમે આટલા ભાવે ખરીદી, અમે લોકો ખરીદવા માટે તૈયાર છે કે ભાઈ જમીન આપતા હો આ ભાવે, તો ખરેખર જો એ કિંમત હોય તો મારે પણ લેવી. પણ એક મોટો ભ્રષ્ટાચાર આની અંદર થઈ રહ્યો છે. એક બાજુમાં 100-150 એકર જમીનનો ચૂકવવામાં આવ્યા છે 600થી 700 કરોડ રૂપિયા, અને બીજી બાજુમાં 1500 જેટલી એકરના જમીનના ચૂકવવામાં આવ્યા છે 50થી 60 કરોડ. તમે અને એક સાથે જમીનો એને થઈ ગઈ, ખેડૂતોને વળતર નથી મળતું. અમે જેના કદાચ એને લાગતવાળી હોય, સરકારની ભલામણો હોય, થઈ હોય બરોબર, તો સાથે સાથે ખેડૂતોને પણ એનું વળતર મળવું. આજે નવા એસપી બનાસકાંઠામાં આવ્યા છે. હમણાં માતાજીને અંબામાને ત્યાં પધારીને ચુંદડી પણ એમને અર્પણ કરી છે. તો હું એટલી વિનંતી કરું છું કે ભૂતકાળમાં છેલ્લા 3 વર્ષમાં બનાસકાંઠાની અંદર જેમ દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલતા હતા, કોઈ શરમ હતી નહીં, લાઈનો ચાલતી હતી, જે પાછલા 3 વર્ષમાં જે કામ થયું એ આમના કાળમાં ના થાય. અને જો માતાજીને જો એટલા માનતા હો તો ત્યાં અંબાજીથી લઈને આખા બનાસકાંઠાની જ્યાં પણ દારૂના ધાર્મિક સ્થળો, અત્યારે હિન્દુઓના મંદિરોની આજુબાજુ જ્યાં પણ ધાર્મિક સ્થળોની આજુબાજુમાં અડ્ડાઓ ચાલે છે દારૂના, શું પોલીસને ખબર નથી? એસપી બદલાઈ ગયા, નવા આવ્યા, પણ હજી પણ દારૂની લાઈનો ચાલુ છે, દારૂ વેચાય છે. તો એના વિરુદ્ધમાં કામ કરવા માંગે છે કે આગામી સમયમાં સમગ્ર બનાસકાંઠા જિલ્લાની કોંગ્રેસની ટીમ દરેક તાલુકાની અંદર અમે લોકો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે ક્યાં ક્યાં દારૂના અડ્ડાઓ ચાલે છે, ક્યાં ક્યાં લાઈનો ચાલે છે, અને આગામી સમયમાં જો કાયદો વ્યવસ્થા સાચવવા માટે અમારે કંઈ પગલું ભરવું પડશે એને જવાબદાર પણ આ પોલીસ તંત્ર રહેશે. અહીંયા.